હાથવેલીઓ કારી નાગણી.
રાજુભાઈ કે છે, હરીભાઈ કે છે, મારું કંબોય ગવરાયું, મારું કંબોરિયા ગવરાયું, આવજે આવજે મારી એ નોધારાના આધારવો તેરા આવો.
એ હાવધોરો, જેથી વાદ્યના ડંગમાંથી વિહારી મને મેલી દીધી ને અને તમે જ મને તમારી વાંચમાં સંભાળી હું ફેરી થી છું. તમને મેં રેધા ના મેલ્યા.
કે છે માયા લાજી, માયા લાજી, હાવધર તમને પેલી માળાની માયા લાજી છે. કે છે મારી વાદીની માળા ખોવાણી, તમે જો ને ઘેર જઈને વાત નહીં કરી, માળામાં મેલડી ઘેર આવી હાવધોર. એ વગાડને વગાડને વેળાથી છે. આ વેળા બની પડ બની, કોઈ દાડો તમને માળાની માયા નહીં જાય. મને મેલડી ને હાવધર તમારી જોન માયા નહીં જાય રો.
એ રબારીઓ, આ શેલરિયો માંડવો જેવો લીલો હેમ છે ને, એવા એક દાડો હાવધરનું લીલા હેમ કરીશ. અને તમે મારા વાહે વાપરો ને એઠું બમણું આલ્યા વણી રહેવાની.
એ માં,
હું મોરા ગઢની મોમાલ છું.
એ માં,
ભાઈ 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 ભાઈ.
મધ રાત બની હોય અન પળ બની હોય, વેળા વેળાના ઘેરજી હોય, વેળાના ઘેરજી હોય, અન જોન અન જોન મધ રાત બની હોય, મધ રાત બની હોય, અન મારી માઢુડી, મારી માઢુડી બરાબર લેખ લઈને જાગી હોય, લેખ લઈને જાગી હોય. આજ ધર્મની ધજાઓ લહેરાઈ ગઈ હોય, ધજાઓ લહેરાઈ ગઈ હોય, વેળા વેળાના ઘેર જતી રહી, વેળાના ઘેર જતી રહી. અને હાવધરનો દીકરો ટવકો પાડલ મેલડી નાજાગત બિહાડી નકોમી છે, નકોમી છે.
રબારીઓ, રબારીઓ, વેળા કરે એ વેરી ના કરે, દશા કરે એ દુશ્મન ના કરે, એ દુશ્મન ના કરે. અનવા અનવા પલ કરે એ પણના પોતાના ના કરે. અન મારી હાવધોરની વાદીની માળાની મેલડી તું બનાવ એવું તો ઘડી બે ઘડી દ્વારકાનો નાથ કોમું ના કરે માં, કોમું ના કરે માં.
કે છે માં રોમો એવું કહેતો તો મરી ગયા, મરી ગયા, હારી ગયા, હારી ગયા, હારી ગયા, હારી ગયા. જગત એવું કહેતી હતી ઓમનો હાવધરનો સકન ના લેવાય, સકન ના લેવાય. જે દાડે આર્યે કારી નાગણી જાગી હોય, અન બોલી હોય, અન બોલી હોય કે હું વાદીના કરંડિયાની મેલડી આવી, મેલડી આવી. હાવધર કોઈ દાડો પાહુ મેલું તો મારે બેહું લાગે, બેહું લાગે.
રબારીઓ, રબારીઓ, કહેવાય છે, કહેવાય છે માં, આ ઝંઝવાળા રામવળ નેસના હાવધોરણ કશું નતું માં, નતું તે દાડા ખારાપાટ પરગણામાં હાવધોરણ કોઈ બોલાવા વાળું નતું. અને નતું તે દાડા આ હાવધરના વાળામાં હારું ઢોર નતું. અને નતું તે દાડો આ હાવધરને ખાવા અન્નનો દોણો નતો, પીવાનું પાણી નતું.
જાગ જાગ.
અને માં, અને માં, તું વાદીની માળાની મેલડી મળી હોય, મેલડી મળી હોય, અને આ હાવધોરના ઓગણ, હાવધોરના ઓગણ ગાડીઓ વાડીઓનો ઠાઠ ઠઠારો લાવી હોય, ઠઠારો લાવી હોય, અને આ હાવધોરના, આ હાવધોરના સરકારી પટ્ટા પહેરાયા હોય તો મારી વાદીની મેલડી તારો કમો હોય, તારો કમો હોય.
ઓ માં, ઓ માં, મધ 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 રાત બની છે, મધ રાત બની છે. આન કે છે, આન કે છે કે દીકરો, કે દીકરો, મધ રાતે મન ટવકો પાડ્યો હોય, મન ટવકો પાડ્યો હોય, અન કદાચ તમારી વેળા લૂંટાતી હોય, વેળા લૂંટાતી હોય, અન માજીની માળા જો જાજી હોય, માળા જો જાજી હોય, અને માટીના ટોપલાથી જો ઢૂંઢ ના મેલું તો મને મેલડી નહીં કહેવાની, મેલડી નહીં કહેવાની.
એ મેલડી, એ મેલડી, કહેવાય છે, કહેવાય છે માં, આ કાવતરો, કાવતરો કરવા વાળા તો આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના. અને માં, લેબુ વારવા વાળા તો આજે વારવાના ને કાલે વારવાના, કાલે વારવાના. અને દેવી, અને દેવી, જગત કહેશે વરહતા મેઘના ડુંગરા આડા આવતા નહીં અને વહેતી નદીઓના કોઈ દાડો પથરા નડતા નહીં. અને તારા જેવી મેલડી બેઠી હોય, મેલડી બેઠી હોય, જગતના કોમણ કોમણ કરવા આવે અને ચાર ચોકડીએ પછાડી પછાડી ના મારું તો હું વાદીના કંડિયાની મેલડી મટી જાઉં.
જાગ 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 વેળાજી, જાગ જાગ વેળાજી.
લેરાયો માડી ભગવો લેરાયો, ભગવો લેરાયો માડી ભગવો લેરાયો.
આ અવધોરો મજા, મેલડીનો ભગવાન મજા બોલી રહ્યો છે ભાઈ. એ મારી નાત વાળો મજા, એ ગગદા ભાઈ વિશાલ, આ વેળાએ મારો ગોગાનો ભગવાન દરેકને મજા કહે છે. એ ભુવો ભક્તો, આ વેળાએ મારો ગોગાનો ભગવાન દરેકને મજા કહે છે ભાઈ.
હે નેણ રોવે જગત જોવે, તું જોણે અંતર ના તારે આવવું પડશે ઓરતે, અમે વાટ તારી જો. નેણ રોવે જગત જોવે, તું જોણે અંતર ના, તારે આવવું પડશે ઓરતે, અમે વાટ તારી જો.
તારું તપતું ધર્મ અભિમન પોઠ નયવદે.
યુગે યુગના ચોપડા તું તારી હથેળીમાં રાખે, તપતું ધર્મ અભિમન પોખો ના આવવા દે. મારી નાભીન તારો નેણો વળી વળી તારા હો તાકે.
આ જીવ દલવલ થાય જો હુંધી તન ના પાડું, જગત પાડવા મંદિરી મેલડી આ ભલે અડાડું. આ જીવ દલવલ થાય જો હુંધી તન ના પાડું, જગત પાડવા મંદિરી મેલડી આ ભલે અડાડું.
તારું જવારું કોમ ભરું હે ભીડ ના પડવા દે, ધોડીને ભેટી મારે ઝોપે પડ જગન ઊભો રાખે. મારા કાળજાન તારો નેણો વળી વળી મેલડી હો તાકે.
ભાઈ સભાવાળો, મારી નાતવાળો, આ મારી બોન દીકરીએ મજા.
વાહ સાઉન્ડ.
આ વેળાએ મારો ગોગાનો ભગવાન દરેકને મજા કહે છે. એ સભાવાળો, મારી નાતવાળો, આ વેળાએ ઉરુદાર.
આવજે આવજે મારી મેલડી, આવો નમા, આવો આવો મારા નરા પેશી મોણહો ના જમીન આવો.